લીંબોડાનું આખું વ્યોમંડળ બ્રહ્મનાથથી ગુંજી ઉઠે. તમારામાં તાકાત એટલી જય બોલજો. જય બોલવાથી પાપ નાશ થઈ જાય છે. અમને નો સાંભળો તો કાંઈ નહીં, એમાં કાંઈ મજા નહીં આવે તો કાંઈ વાંધો નહીં, પણ જય બોલજો જોશથી. રામા પીરની
જય.
ચૈતન્યમ શાશ્વતમ શાંતમ વ્યોમાતીતમ નિરંજનમ નાદ બિંદુ કલાતીતમ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. આ કેટલાનું માઇક છે? બે હજારનું છે. અમારે રોજ પાંઠ વર્ષથી માઇકમાં બોલો દોષ. માઇક્રોફોન તો બહાર. તમને કંટાળો નહીં આવે મારી જવાબદારી, પણ ઓબે ટુ ઓર્ડર. દસ મિનિટમાં મારું વક્તવ્ય સમાપ્ત કરી દઈશ. લીંબોડા ગામ મધ્યે ભગવાન રામદેવજી મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે આયોજિત ધર્મસભાની અંદર ઉપસ્થિત સંત વૃંદ, પૂજ્ય શ્રી ચરણ ભૂરી ભૂરી નમસ્કાર. સન્મુખ બિરાજમાન ધર્માનુરાગીઓ નમસ્કાર. મંદિરે શ્રદ્ધાના કેન્દ્ર સ્થાન છે. મંદિરે ભારતીય સંસ્કૃતિની ઓળખાણ છે. મંદિરે હિન્દુ સમાજને જીવતું રાખવાનો એક બુલંદ ઓક્સિજનનો બાટલો છે. મંદિર હશે તો સંસ્કૃતિ હશે, મંદિર હશે તો મા બાપ હશે, મંદિર હશે તો ગીતા અને રામાયણ ને ગાય હશે. મંદિરે જતા શીખો, પાનની કેબિને જઈને હિજડા બનવા કરતા મંદિરે જઈને માણા બનતા શીખો, એ બહુ મહત્વનું છે. તમને પાન પાઉચ, પાનનું પાઉચ, બીડી, માવો ખેંચી જાય એના કરતા તમારી માએ પથ્થર જન્મો કોઈક ગરીબ માણસની દિવાલમાં કામ આવે. આટલી બધી નિર્માલ્યતા. રામદેવજી મહારાજ એ સમરસતા અને વિષમતાનો નાશ કરનાર માટે અવતારી પુરુષ છે. સમરસતા, બધામાં એક જ ભગવાન વસેલો છે. હિન્દુ સમાજના સંરક્ષણ માટે, સંવર્ધન માટે એમનું પ્રાગટ્ય થયું. જે પોતાના ઘોડા ઉપર પોતે સવાર હોય બીજાને મદદ કરી શકે, લગામ એના હાથમાં હોય સંગ્રામ જીતી શકે. તમારી લગામ તમારા હાથમાં હોય તમે સંગ્રામ શું જીતી શકતા? ઘોડું છે એ અવારને ઓળખતું હોય છે, એનો હાથ અડે તો જ એને હારે, બાકી નકર હારે નહીં. જાતવાન ઘોડું બીજાને બેહવા ન દે. કારણ કે હું પંચાળનો છું ને ઘોડાનો મને અનુભવ છે એટલે કહું છું. સુરદેવલના ઘોડા મેં બહુ ફેરવા, પિરાણ, તાજણ, લખી, ફૂલમાળ, કેહર. એટલે એ ઘોડે આ ઘોડેશ્વર ભગવાન રામદેવજી મહારાજ ભક્તોના સંરક્ષણ માટે, હિન્દુ ધર્મના સંવર્ધન અને સંરક્ષણ માટે એનો પ્રાદુર્ભાવ થયો છે. આપણા મનરૂપી ઘોડા ઉપર આપણે ભગવાનને બેસવા દેવા જોઈએ, ભોગને નહીં, તો ભવરોગ મટી જાય. જો ભગવાનને બેસ દેશો આ મનરૂપી ઘોડા ઉપર તો ભવરોગ મટી જશે, અને જો ભોગને બેસવા દેશો તો ભવરોગ હજળ થતો જશે, દુર્ગતિ થશે.
જે દેશની સ્ત્રી વિવેકથી જાગૃત હોય, દેશની સંસ્કૃતિની ચારિત્રની સરિતા કોઈ દિવસ સુકાતી જ નથી. માતાઓની નૈતિક ફરજ છે. વીસ વીસ મિનિટ આરીસા સામે તૈયાર સમય તૈયાર થવામાં સમય પસાર કરો છો, આરીસા સામે ઊભા રહીને તૈયાર થવામાં વીસ મિનિટ કાઢો છો, એના કરતા તમારા ખોળામાં ઉતરેલા બાળકને હનુમાન ચાલીસા શીખડાવો તો દેશ બચશે, સંસ્કૃતિ બચશે, તો જ આ કાર્ય સફળતાથી બહાર પડી શકે. એટલા માટે સંસ્કાર એ સંસ્કૃતિનો માપદંડ છે. સંસ્કાર હશે તો જીવન મહાન અને પવિત્ર બનશે. તો માતાઓની નૈતિક ફરજ છે, માતાઓએ આ કાર્ય કરવું જોઈએ. સારા બનવા માટે નહીં, સાચા રહેવા માટે પ્રયત્ન કરવો જોઈએ. યુવાન મિત્રોએ પણ એ કાર્ય કરવું જોઈએ. યુવાન છે રાષ્ટ્રનો પ્રાણ છે, યુવાન છે રાષ્ટ્રનું ધન છે, યુવાન છે રાષ્ટ્રની આબરૂ છે, યુવાન છે રાષ્ટ્રની ઓળખાણ છે. યૌવન ધન વગરનું વિશ્વમાં કોઈ રાષ્ટ્ર બચી શક્યું નથી. વિશ્વમાં સૌથી વધુ યૌવન ધન ભારત પાસે છે. આ દેશનો યુવાન મોબાઈલમાં ખલાસ થઈ ગયો, કપડામાં ખલાસ થઈ ગયો. દસ દસ બાર બાર વાગ્યા સુધી મોબાઈલને એના બાપનું હરાત ગોઠતો એમ ફરિયાદ કરતો હોય છે. સાધન કોઈ દિવસ ખરાબ નથી હોતું. સાધન સાધના માટે છે. સાધનનો how to use, એનો ઉપયોગ કેમ કરવો એ. મોબાઈલ જરૂર હોય ત્યારે જ વપરાય. મોબાઈલ આપણી ઉપર માલિકી ભોગવે. આપણે મોબાઈલના માલિક છીએ, આપણે મોટરના માલિક છીએ. સાધન આપણી ઉપર હકુમત કરે એ જિંદગી બેકાર છે. લીંબોડામાં તો હું ઘણી વાર આવી ગયો છું, કઈ પહેલી વાર આવ્યો નથી. માટે આ રામાપીરના મંદિરની પ્રતિષ્ઠા થઈ તો એની જાળવણી કરજો, મંદિરની જાળવણી કરજો, દર્શન કરવા જાજો, એને દીવા સમયસર થાય, એની આરતી થાય, એ પૂજારીનું ધ્યાન રાખજો. બાવા ખાવા હાટું થઈને જન્મ નથી હોતા, બાવા લોટ મગા નથી હોતા, બાવા તમારું ભલું કરી શકે એવી તાકાત વાળા હોય છે. યાદ રાખવું, બાવાને, સંતને, સાધુને, બ્રાહ્મણને સામાન્ય ન ગણવા. એટલે હું પંચાળનો જ છું, ઠાંગાનો જ, એટલે મને આ બધી કળાની ખબર જ છે. એટલા માટે આપ સર્વને કરબદ્ધ પ્રાર્થના. મેં કીધું તું અમે ક્યારના આવી ગયા છીએ, સમયસર જ શરૂ થઈ જવું જોઈએ આ બધું, તો જ ચાલે. અમારે હજી બી બધાને બીજે જવાનું છે, મારા ઠેઠ બરવાળા ભોગવાનું. બરવાળા એક વાગ્યાને કીધું, તમે વિચાર કરો પોણો થયો. હું કોઈ દિવસ એક સેકન્ડ ક્યાંય મોડો ભોગતો નથી, ક્યારેય નહીં. મારા લોહીમાં આરએસએસ ના સંસ્કાર છે. છ વર્ષની ઉંમરથી હું પંચોતેર વર્ષનો છું તમારી સામે. આ દેશનો પ્રાઇમ મિનિસ્ટરને હું બે જીગર ભાઈબંધ છું. દેશના માટે, સંસ્કૃતિ માટે, સભ્યતા માટે જીવન છે. જીવન દેખાડવા માટે નહીં, જીવન જીવી લેવા માટે છે. કાંઈક ને બીજાની મદદ કરો, બીજાના પેટનો રોટલો બનો, બીજાની તરસનો પાણીનો ગ્લાસ બનો, બીજાનો ખંભો બનો, બીજાની આંખના આંસુ લૂછવાનો રૂમાલ બનો, કંઈક બનો, સંતોષ થાય એવું બનો. બીજાનું લૂંટી લેવા કરતા આપીને મજા લૂંટી લ્યો. ત્યાગમાં મજા છે. ત્યાગ બાગ બનાવે, ત્યાગ અનુરાગ જન્માવે.
એવું જીવન જીવતા શીખો. અહીંયા તમે આટલા બધા પ્રયત્નો કર્યા, સુંદર મજાનું મંદિર બનાવ્યું, પણ આ મંદિરની અંદર જજો, યા ટોકરા વગાડજો, યા સ્તુતિ કરજો, જય બોલજો, કાંઈ ન આવડે તો. તમારા ઘોડા ઉપર બીજા તમારા ઘોડા ઉપર બીજા બે જાય તો ઉકડા ફંફોડવા લઈ જશે તમને. એક દ્રષ્ટાંત આપી મારું વક્તવ્ય સમાપ્ત કરું. વાંગધ્રામાં કાળુભાર નદી છે, ત્યાં હનુમાનદાસ બાપુ થઈ ગયા મહાન સિદ્ધ. ત્યાં બાજુમાં મારો આશ્રમ છે. ત્યાં ઘોડું લઈને આવે, ઘણા વર્ષો પહેલાની વાત. એ ઘોડું પછી શિવલિંગ આરે ટેવાળે, ટેવાળે એટલે સમજો ને, ઘોડું અહીંયા શિવલિંગ આરે ટેવાળા. હું કહું હનુમાનદાસ બાપુ, આ ઘોડું ટેવાળાતું હોય છે, આ તો ભગવાનનું લિંગ છે, આ પ્રતિષ્ઠા કરેલી છે, માણસો પગે લાગે. એ કે તારે દેખી ન થવું હોય ને તો તારું ઘોડું આ ટેવાળી ગયું. કે મેં કીધું કાં? મને કે હું કાળું ભરમાં જ નીકળું ને દડી માથે નાખીને અવાર થાઉં, સોકડું છોડાવીને લગામ મારા હાથમાં રાખું એટલે નો દડવા જાય, નો ઉદળવા જાય, ધોળા જ આવે. લગામ મારા હાથમાં છે ને, એટલે કે અહીંયા આવે અને અહીંયા હું હેઠો ઉતરું. અમારા બાલગીર બાપુને મળવા આવતા, એ બે ભાઈ બંધ હતા. હું હેઠો ઉતરું એટલે આ ઘોડું રેઢું પડી જાય, એટલે જીવનું ઘોડું શિવ હારે ટેવાળી દઉં એટલે બીજા લુખા માથે ચડી જાય નહીં. આ એટલા એમ આ સંસારમાં નબળી બાબતો, કામ, ક્રોધ, મોહ, લોભ આપણા ઉપર ચડી ન જાય એટલા માટે આપણા મનરૂપી ઘોડા ઉપર ધર્મ, સંસ્કૃતિ, રાષ્ટ્ર પ્રેમ, સદગુણને અહવાર થવા દો, જેથી આપણું જીવન ધન્ય મંગલમય બને. આપણી બાનું ધાવણ લાજે નહીં, આપણા બાપનું બિરુદ લાજે નહીં. તમે નાવ નો ન હોય ની પંચાળમાં એનું કઈ, અમારે પંચાળના કાઠીના નાડા ધોઈને પાવ તો આડાનું દુઃખ મટી જતું બાપુ. આવા ચારિત્રવાન ક્ષત્રિયો હતા. નાવાથી જ કઈ મહાનતા છે એવું, એટલે હું નાવાનો વિરોધી નહીં પાછો, હું તું સમજતા નહીં, પણ જીવન અંદરથી પવિત્ર હોવું જોઈએ. અમારે વીરો ખવડ ચારિત્રવાન વ્યક્તિ, જીવન મસ્તીથી જીવવું જોઈએ, પસ્તી વસ્તીથી કલ્યાણ ન થાય. ઈશ્વરની મસ્તીમાં બીજાનું ભલું ઈચ્છો, બીજાનું ભલું કરતા શીખો. નાના બાળકોમાં સારા સંસ્કાર પાડો, નવરાઓ, ધવરાઓ, ખવરાઓ ત્યારે સંસ્કૃતિ ધર્મની વાતો કરો. આજ કે હુઈ જા મારો એ બાવો આવ્યો, અમે હું બગાડ્યું તમારું? સંતનો સંસારમાં જલીજાત બ્રહ્માંડ જ્ઞાન કેરી લહેર में ઠાર ઠામો ઠામ. સંત વસંત લાવી દે, સંત અનંતનું દર્શન કરાવી દે, સંત અંતમાંથી મુક્ત કરી દે, સંત ભગવંત મિલાવી દે, સંત તાગ લાવી દે, સંત બાગ બનાવી દે, સંત અનુરાગ જન્માવી દે. બાપુ અમે પૈસા માટે બાવા નથી બન્યા, નહીતર હું જ્યાં મહંત છું ને ત્યાં દસ લાખ રૂપિયા પેટીમાં આવે અને અત્યારે દિલ્હી સુધી કોઈ રોકે એવું નથી.
દસ લાખ રૂપિયા પેટીમાં આવે છે. અમે એક રૂપિયો લીધો તો અમારા મા બાપમાં ફેર હોય. અમે ગાવામાં ભૂલ કરતા નથી, ખાવામાં ભૂલ કરતા નથી. મેં પંચોતેર વર્ષમાં કોઈ દિવસ પાણીપુરી, ભૂંગળા, પાઉંભાજી કાંઈ ખાધું હોય તો અમારે અમને સનાતન ધર્મના સોગંદ છે, ક્યારેય નહીં. Never possible at all in my life, ક્યારેય શક્ય નથી. આવી સ્થિતિ છે. એટલા માટે આપ સર્વને કરબદ્ધ પ્રાર્થના છે, ખાતા શીખો, ગાતા શીખો, હરિગુણ ગાઓ. બીજાની નિંદા અને બીજા શું કામ પણ ગાવું જોઈએ. સારી રીતે સમજતા શીખો. આવું કરશો તો જ તમારું ભલું થશે. યુવાની એ દીવાની હોવી જોઈએ. જિંદગી ગંદકી વાળી નહીં, બંદગી વાળી હોવી જોઈએ. જિંદગી સુવાસિત હોવી જોઈએ. જિંદગી દિવ્યતાથી ભરપૂર હોવી જોઈએ. આ માઇક કંડમ છે, ગળું ખેંચે. એટલે આપ સર્વને પ્રાર્થના, મંદિર બનાવો છો, દેશને બચાવવાનું આ શ્રેષ્ઠ સાધન છે. એટલે સંસ્કૃતિની રક્ષા કરશો. એટલે રામા પીરની
જય.